એટલે ભણા.
બોલો મમા.
આજ તો મૂડ એવું થઈ ગયું છે કે પ્રોગ્રામ જોવા જવું છે.
અરે અમે મને કંટાળો આવે છે.
તો મને તાર તો ઘર ઘર કંટાળો જ આવે છે આખો દાડી.
જાવું છે એમ?
જાવું છે પણ એ બાઈક.
બાઈક તો કોણ હાલે અત્યારે રાતનું?
કોક નહીં હાલે આપણે?
કોણ હાલે કે?
મોમાં ભણા થોડા આબરૂ કે છે, કોણ હાલે કે છે?
ચો છે અમે આબરૂ?
આબરૂ નહીં, કોણ હાલશે આપણે બાઈક? શું કરશો કે?
ઓળખતું નહીં કોઈ.
શું કરશો કે?
તમે કહો એમ.
હેડતા જાઓ.
હેડથી પકડવી પડશે.
એવું કોક કરીએ નહીં.
કરવું પડશે ને તાર.
હેડતા જાઓ પણ જાવું છે આજ. પ્રોગ્રામ જોયા વગર નહીં ચાલે, ગમે થઈ જાય. જાવું છે ને?
જાવું પડશે.
હળો તાર.
હાલો.
ભણા.
બોલો મામા.
પ્રોગ્રામ તો જોવા જાવું છે પણ સારું થોડુંક કાઠું નહીં રે?
શેનું કાઠું વળી?
આ કોઈ વળી બીવડા બીવડા.
અરે તમારા હારે આખો તમારો ભણો જ છે.
પોણા ટક્કર નહીં ચાલો હો.
અરે કશું ના થાય, એની બીક ના રાખવાની.
એટલે ભોણિયા પેલા ફેર જ્યાં ખબર છે તમને? ઈ ફેર હેડતા જતા પેલા પ્રોગ્રામ જોવા જાય ખબર છે?
જો હે? હવે નહીં હાસુ મામા.
પેલો વહે પડી તું.
હવે.
તાર કોઈ ખબર જ નથી, ખબર છે?
નથી ખબર, એની કાલે બીવરાયા હતા ખબર?
બીવરા હતા એટલે હું કહું છું જોઈ વિચારીને જઈએ કહું છું, પણ ગમે થઈ જાય પણ પ્રોગ્રામ તો જોવો જ છે.
જોવો જ પડશે.
હા.
બીક નહીં રાખવી.
બીક તો કજી આજે એની કાલે એની મોમો ભણો બીયા હતા હજી.
બીવાતા છે વળી.
હેડો.
તો પછી
ગરબા છે, રમવા જઈએ આપણે?
રમવા જઈએ.
પ્રોગ્રામ જોવા તો આપણે કે કોઈ એવું બગાડીને રમવું છે.
મામા હારી પણ મને તો બીક લાગે હો.
ભણ્યા.
હા, બોલો.
હું તને નતો કઈ કરતા, મને તાર કરતા વધારે બીક લાગે છે.
માતાના.
માતાના.
હારું
હું તો એક જણનો પેલું પ્રોગ્રામ જોવા જતા ને આપણી બે. હા.
બોલો મામા.
ચમચમનું છે કે તે?
મામા પગમ રેલા ઉતરી છે જો.
તાર મોમો નહીં ના કોઈ ના થાય.
મામા શું કરે?
અલ્યા તાર મોમાની તો હજી ખબર નહીં ભણ્યા.
અલ્યા મામા તમે હવે શું કેવું મારે?
અલ્યા ભણા.
મામા કોક છે માતાના.
ભણા.
બોલો મામા.
આજ તો જા.
જય મામા.
ભણા. ના ના ના, એમ પાછા વળતા છીએ અરે.
મામા કોક
અલ્યા ભૂતનો બાપ હોય તો તારો મોમો ના બિયાય.
મામા કોક છે.
હા.
હલાલ થઈ જાય ભોણાન.
હું નહીં.
મામા શું તમે કરશો?
ભણા.
કોક છે મામા.
ભણા.
કોક છે મામા.
હું નહીં લ્યા.
અલા કોક છે.
લ્યા કોક હોય તો થોડું બિયાનું હોય.
હારું નહીં બીવાવ.
ભણા.
શું મામા યાર બીવડાવો તમે યાર.
અલ્યા કોક થાય છે હો.
શું થાય છે મામા?
અલ્યા ભણા.
બોલો મામા.
બિયાવું તો નહીં જ.
બોલો મામા.
હેડો પેલું શું તું ને?
હવે.
ભણા.
મામા કોક થાય.
કે ભણા. ભણ્યા આજે જગ્યા હો.
મામા હલવા આયા.
ભણા વટના ગાજર ઘાટે પ્રોગ્રામ જોવા જવું પડશે.
કોક થાય છે ને?
એટલે ભણા.
મામા કોક છે.
શું છે?
કોક છે.
ભણા.
બોલો મામા.
ભણા ચાકા ચાલતા નહીં હો હવે.
મામા મારે ઈ જ છે.
મામા, હવે પ્રોગ્રામ જોવા નહીં જાવ હો.
હા ભણા. ભણા, ગમે થઈ જાય, ભલે મરવું પડે, પણ પ્રોગ્રામ તો જોવાનો જ.
ના મામા, પણ મન બીક લાગે હાલ.
અલ્યા, તારો મોમો હંગા થઈને શું ભણા બીએ છે યાર?
અલ્યા મામા, તમે યાર મને બીવરાઈ ના છો તો બાળ અમને કરો છો.
અલ્યા, કશું ના થાય.
અલ્યા મામા, કોક છે હો.
ભણા, ચિંતા ન કર, તારો મોમો હંગાત છી.
શું મામા યાર, તમે યાર બીવરાવશો મન.
ના ના, લ્યા ભણિયા, બિયાનું ના હોય.
મામા, કોક છે આજે. મામા, હું તમને નતો કહેતો યાર.
ભણા.
બોલો મામા. મામા, આ તો તમે બીવરાઈ દીધો હો મન.
હા ભણા. અલ્યા ભણિયા, એ માટે ના બિયાવાનું હોય.
અલ્યા મામા, તમાર ભોણા વરાત થઈ ગયો એમ કહો આજ તો.
આ ધબકારો ગયા હતી.
જોક તાર.
કોઈ શું નહીં લાગતું, બેહી ગયું છે.
તમારે ચેક કરવા છે?
માર તો વધી છે, પણ તાવ આવે છે ને, એના તાવની અસર છે.
વધી છે ને? મામા, આરી બીપી વધી જાય તો?
તને તે વેટાણું જ નહીં લે ભણિયા.
ના ના મામા, એવું જ નહીં થયું.
ભણિયા, મને એવું લાગે છે થોડુંક.
તમે એવું લાગે એમ?
હા.
હાડો તો મંત્રી કેમ જવું પડશે હવે.
મંત્રીજી, મારો ભાઈબંધ એક ભૂવો છે, એને જોડે લઈ જઉં તને.
એવું એમ?
હા.
કુવો છે?
હા, તને તરત ગાડી નાખે, તરત ભૂખરા જેવો કરી નાખે.
અને ઈ નહીં કાઢે તો?
એટલે હું નહીં લે, તારો મોંમાં તને શું ટેન્શન લે છે ભૂરા?
હાસુ મામા?
એટલે હા શું?
હાસુ એટલે હાસુ ને?
હા શું એટલે 101% હા શું, બોલ.
અને જો મામા વધારશું તો આપણે બેન મજા નહીં આવે.
હા. એટલે તાર મોમા પર તને વિશ્વાસ નહીં?
રેડી? આ તો વિશ્વ ના આવ્યા, આ ભૂતોનો ભરોસો ના કરાય.
એ તો પ્રોગ્રામ જોવાનો રહ હતો ભણા તમારે, મારે એકલા નતો.
એવું એમ મામા?
હા, હેડો, હવે ભુવા જોડે જવું છે.
હા ભુવા ભુવા.
ભણા.
મામા.
એ ભણિયા.
મામા.
એટલે ભણિયા.
મામા.
ભણા.
મામા.
ભણા. એ ભણા, ભણા. કોક શું લ્યા? કોકને લ્યા ફોન કરવો પડશે. ભણિયા, કોક શું છે લે? ભુવાને ફોન કરવો જ પડશે હવે. ના, ફોન તો નહીં, પણ ભુવાને ફેર બોલાવવા જવું પડશે મારે.
મામા, બીવરાઈ દીધો. મામા. મામા. એ મામા, ઓય તો ઘરે.
આઢો, એ આઢો.
હા હા, બોલો. હા
એટલે આ શું તમે યાર બેઠા છો, મારું કોમ કરશો?
હા, બોલો.
એટલે મારા ભણા કોક થઈ ગયું, મારો ભાઈબંધ છે પાવળિયો, એ જોડે જાવ છે, એના જોડે ભુવાનો કોન્ટેક્ટ છે.
હા
બાઈક લઈને મારા હંગાત આવો છો તમે?
હા, હેડો હેડો.
આ હેડ દો. આઢો, આવડે છે કે નહીં? એટલે આઢું ફટાફટ કરજો, પાડતા ના એટલે આઢું જાજે. એટલે આઢું ફટાફટ લે. એટલે ભણિયા કોક થઈ ગયું છે. ઓહો, પાવળિયાજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બરોબર. સાઈડમાં કરો, સાઈડમાં કરો, સાઈડમાં કરો, આઢું સાઈડમાં કરો.
એટલે આ તમારું જ ગમ હતું, અમે તમને જ ગોતતા હતા, તમને જ ગોતતા હતા અમે.
આવરા આવરા આવરા. શું કામ હતું?
એટલે આ એક ભોણાની તકલીફ થઈ ગઈ છે.
હા, ભુવન બે એક બાધામ થયા હાલ તરત.
પણ ના ના, પેલા ભોણિયો હવે કોક ઘા ના થઈ જાય તો ભોણાને મારે હોવે હોવે એવું જ છે.
એવું છે એમ ને? તો તમારે ઘરે શું શું છે? એવું જ છે એમ?
સાઈડમાં કરો ગાડી, સાઈડમાં કરો, હોય જ છે આપણે.
તો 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 આબુ કશું વાંધો નહીં, હું હાલ જ આવું. હેડો.
હા હા
હા,
આપણે ભાઈબંધના એ જવું પડશે, કેમ કે આપણો ભાઈબંધ છે ખાસ, અને એ પેલું જવું પડશે, પછી આપણે પેલા મારા આઠું એ જઈ આવે.
લડતા જઈએ બાવળિયા. હા હા, લહડો જઈ આવો.
હાડો તો પેલા એ જઈ આવે.
હા હા, લહડો.
લોડો તો ગાડી લઈને જ જાવ વળી. હો ના ના, ભુવાજી આપણે અહીંયા ઘરે જઈ આવે.
હા, લહડો તાર.
એ હારું, હેડો તો. ભુવાજી આપણે ફટાફટ એ જઈને પટાઈને પાસે નીકળી જઈએ આપણે.
હા હા, ને જઈએ.
હાડો તાર
લહડો. ફોન તો કરો તમારા ભાઈબંધને.
ફોન નહીં કરો, અહીંયા ઘરે નજીક જ છે.
એવું એમ?
હોય, કેમ કે અહીંયા વાટમાં હાલ વરસાદના કારણે પાણી ભરેલું પડી શકે, ગાડી જાય એવું નહીં.
હા એ હા હા.
હો ભુવાજી, મન લાગે મારું છું એને વળગ્યું છે હતી હશે, તમારું એમ થોડો ઘણો અંદાજ પડે છે.
બાવળિયા, મને તો અંદાજ તો કોઈ પડતો નહીં, પણ તોય જોવા જઈને.
હા, ભાઈબંધ ભાઈબંધ પાવળિયાજી આવો આવો, આગળ નજીક જ આવી ગયું છે. પેલા ભોણું બાર તકલીફ વધારે છે, હેડો મારી સાથે.
હા હોય ભુવાજી, મારું છું કોઈક કાઠું તો લાગે, તમને કેવું લાગે?
હા, મને કોક ત્યાં તો ખરી, પણ હાલો જઈને જોઈએ.
હા
એટલે આ અમે પ્રોગ્રામ જોવા જતા ભોણો બે,
હા,
ચારનું એમ થઈ ગયું છે.
અને એમાંથી ભોણિયો બી ગયો હતો, એટલે ભોણિયો બોલતો જ નહીં.
હોય એવું એમ?
હોવે તાર.
તો ઈ તો અમારા ભુવાજી રહ્યા ને, ગમે એવું કાઢી નાખે, રાત દાડો એ મહેનત જ દીરી કરી હતી, એનું કોમ જ રહ્યું છે.
હા હા ભાઈ, હા હા હા, તો બસ હડો, આપણો ઘર આવી ગયું સાઈડમાં.
હાડો તાર ભુવાજી,
હડો. હા,
હા,
હાડો તાર, હવે આપણે એ પહોંચી ગયા હતા.
આ આપણા ભોણો છે ભાઈબંધ.
હાલો. હા, બાવળિયા, કોક ત્યાં તો કાઠું હોય.
હા એવું એમ? મને એવું તો લાગે જ છે.
એટલે આઢું પોણી બાજુ ભુવાઈ એ લાવું હેડો.
પેલા
કોક કરે હાડો તાર.
અભય પડે ભુવાજી પાવળીએ પોણી જુઓ, અમારે આઢું પોણી લાવી.
હા કહો હતો નડો તો પાણી પીવો બે. હા હડો,
બસ કરો.
પોણી પીવું, પોણી પોણી પીવું પોણી.
મારું પાણી પીતે કાઠું લાગે હોય તો બહુ કાઠું લાગે ભુવાજી.
પા તો હલવાયા છે તાર બાવળિયા.
હવે કાઢવું તો પડશે જ હોય, આયા છો તો.
હા, પોણી પીને કાઢી જ લે, હેડો તાર.
એટલે ભુવા કોઈ વાંધો નહીં આવે.
ના ના ના, તમારે ચિંતા કરવાની જરૂરત નહીં.
ચિંતા કરે એવું છે જ નહીં પણ.
આ રહ્યો કે અમારે ભુવો, તમારે ગમે એવું હોય તો કાઢી નાખશે. લો તાર મહેમાન. મહેમાન તમે જે જતા રાતે પણ તમે એ તાર મહેમાન શું કેવું તમને, તાર ઘરે હુઈ રહેતા હોય તો રાતના
હા, ઓય પ્રોગ્રામ જોવા જતા. એટલે અમે ભોણો ને બે જતા જોવા. આમ મેં ના પાડી હતી, ભોણિયો મને ના પાડતો કે મોમા નહીં જાવ, પણ મેં વળી ભોણા કોમ તારો મોમો નહીં અંગાત, પણ મોમો બી ગયા.
કોઈ વાંધો નહીં. તમે તારે હવે ભુવાન હું લઈને આવ્યો છું, તમારે કોઈ ચિંતા કરવાની જરૂરત નહીં.
હા હા
પણ હવે એમ કે આવું રાતના ફરવાનું થોડું ઓછું રાખો.
હા હા, આટલું ઠીક કરી આલો તો મારા ભોણિયાની જવાબદારી છે મારા ઉપર.
એ તો ભણા તો કમ્પ્લીટ થઈ જાય, તમે તાર ચિંતા છોડી મેલો.
હા ભાઈ સર, ઓન ઓય થઈ જાય કે ઓય ઓય થાય કે તે જવું પડશે આપણે?
એ તો હું ભુવાજીને લઈને આવ્યો એટલે બસ હવે બેઠક કરવી પડશે આપણે.
હાડો તો પેલું થાય.
હા હા, કશું વાંધો નહીં, લઈ રહ્યો ભોણાની એ ભુવાજીનો હાથ મેલો એટલે ઊભો થઈ જાય.
હાડો હાડો પોણા.
ભુવાજી, કાઠું તો લાગે પાછું.
કાઠું તો લાગે છે બાવળિયા.
આ છે પણ કાઠું તો જબર છે હો.
હા, તો હવે મમન તો કાઠું લાગે, પણ બેઠક કરીને જોઈ લે.
તમને કેવું લાગે? હું થોડો થોડો બીયું છું, પણ તમે હંગાત છો એટલે કોઈ ચિંતા નહીં.
અલા બાવળિયા, મો નહીં ભુવાજી હશે રંગાજ.
હા તો હડો તાર.
લડો તાર.
હેડો ભણા, ગોતા ભણા, ગોતા ગોતા, એ તો મટી જાય.
લઈ રહ્યો ભણા, હળો હળો તમે હડો મહેમાન.
મમા,
લાઢુ હમણાં આવો કે ભણિયા ઉઠાવો.
મમા તમે છો?
હડો, હું એ હાથ કરીને લઈ જાવ બચારા.
આ બધા કોણ છે?
એટલે આ એ તો હેડ ને છૂટી જાય, રેડી છે.
આ એમ તો બનાઈ.
ના ના, એટલે એ તમાર ભાઈબંધ છે.
એ તો તને શું ખબર? હા,
અરે એટલે ભણિયા મટી જાય, ચિંતા નહીં.
એ તું હેડ દી.
જય ભાઈ.
ભુવાજી, મારે ઓછા આયા છે પણ કાઠું લાગે.
કાઠું જ લાગે બાવળિયા, શું કરશે?
એ તો પણ આપણે તમે રહ્યા કે ગમે એ મંત્રી તારી 40,000 નો રોલ કરીને જતું રહેવાનું છે.
હવે તાર લે હડો.
હા હેડો તાર.
લે હડો.
મહેમાન, તો હવે પાટ ટાળી ગયો, હેડો તાર.
હા, તૈયાર જ છે.
હારું તો હેડો ભુવાજી.
લડો બાવળિયા જાતા આઈએ.
ભણા ભણા ઓય બે ગયા, ભણા બે ગયા.
મમા તમે મને હલવા.
હા ભણા ઓય બે
ભુવાજી અંદર બેહો તાર.
રેડી થઈ જાય ભણા, તારો મોમો નહીં.
જય મારી.
આવડી કોણ છે?
અલ્યા ભૂવોથી ભણા હમો બે.
અરે બાવળિયા,
હા,
આજુ કોણ છે રે?
એક વેણ લઈ રહ્યું.
હે
અલ્યા વેણ વેણ.
એટલે ભણા.
બાવળિયા, વેણ તો આવી છે.
એવું એમ?
હોવે.
તો આમ શું લાગે તમને?
મને તો લાગે છે ભૂત વાળી ગયું છે ચક.
લ્યા ભુવા.
બાવળિયા, એક વેણ લઈ રહ્યું.
હા. હા.
શું કહેવા માંગે?
ભણા.
હા, કશું વાંધો નહીં, લઈ રહ્યો તમે તાર.
મમા,
હા ભણા.
વેણ આવ્યું બાવળિયા,
હા.
અરે આવડી કોણ આવ્યું છે?
પણ હોય તો છે કાઠું,
લે બંધ થતો
એવું એમ?
પણ તો કાઠ થોડોક ન્યાય કરવો પડશે હોય.
ભણ્યા.
તો આપણે મહેમાનને હું વાત કરું, મહેમાન થોડો નાય કરવો પડશે.
હા કરજો કરજો કરજો, આવો તમે તારી જાઓ, વાંધો નહીં, હું જો.
એ ચલો લે લે લે.
જા બસ ભણ્યા બધા એ તો હું કરી દઈશ બધું.
જોઈ લે ભુવાજી, તમ તાર એક હું કોઈ એમ કરો,
જોઈ લો તો આ વધાવો આવે ને તો આપણે ન્યાય કરે ભરો.
કશું વાંધો નહીં, એક વધાવો લઈ રહ્યો, પછી હું મહેમાનને વાત કરું.
આયો વધાવો, તમે મહેમાનને વાત કરો.
એવું એમ? હા,
શું કહે છે મહેમાન?
અને વાત કહું, આમ તારી 40,000નો મેળ પડશે કે નહીં પડે?
પડી જાય આ તો 50નો.
એવું એમ?
હોય.
મારે વળી શું ફંટી લેવી છે.
એટલે મારે તો પેલી હોનાની ચેન લેવી છે.
હા,
આપણે મહેમાનને વાત કરો તમે.
કશું વાંધો નહીં, પણ તમે મૂકો એમ કરો, એક વધાવો લઈને છેતરી દો કે એમ કહો ખાલી કે તમારે વધાવો એમ મટી જાય.
હા બતાવો,
એ તો અમે કે કશું બાજુ છે, ભોણિયું તો ગચબનું એમને મચકડું કરેલું છે.
એવું છે?
ઉવે.
એ મહેમાન, આ એક વધારે મટી જાય તો અમે કઈ ના હાલતો.
હમ હા હા તમે કહો એમ.
આવી ગયો બધા, તમારે ભણ્યા કમ્પ્લેટ મટી જાય.
રેડી. હા રેડી.
ભુવાજી કહીજો 50 જો હોય.
હા,
ભાઈ આલજો, હું આલું.
50 કોણ હાલશે?
ફોન પે કરું, ફોન પે કરું, ફોન પે કરું.
લાવ હળો તાર 50, અમે ન્યાય કરે બરો.
ફોન પે કરી દો તાર. હેડો
હા હા રેડી, ફોન પે કરી દઈશ. લાવો તમારે પેલું સ્કેનર.
લો તાર.
આવી જા બાવળિયા.
રેડી. હવ
ભુવાજી, આપણે 50નો મેળ આવી ગયો, હવે હેડી દાવ.
હા,
લા ઝાકી
આપણે હવે નેહર છે.
જાવું હોય તો ભણા.
કોઈ હવે વધારે રહેવાની જરૂરત નહીં.
હોય, આ તો ભણ્યો હારું કાઠું કરશે.
ન ઉવે 50 લઈને રવાના થવાનું કરો ને, જેમ
હોય, લે હળો રવાના કરો.
એ જા લે ઓયથી.
મેળ આવી ગયો.
અરે ભણા એ આવજો.
આવજો મહેમાન.
હા
અલા મામા, તમે કોણ બોલાય છીએ?
એ એ ભલો આવજો.
હા, ભોણા, ચિંતા ના કરી.
એ આવજો હો.
એ આવજો.
આવો ને આવો, લાવો. એટલે ભોણિયા.
એ મહેમાન, મહેમાન, ચિંતા કરતા નહીં, ભોણા સારું થઈ જાય લ્યો તાર.
હા, આઈ તો આઈ ગયું.
એ હારું.
તમે જાદુ
ફોન કરજો,
એટલે મેં મનથી ઊંચું બોલી નાખ્યું.
વાત કહું ભુવાજી, 50 નો મેળ પડ્યો, ગાડીમાં હવે મારે ફંટી લેવાની છે, મેળ પડી જાય.
હોન્ડાની ચેન લેવાની છે, હાલો તરત જઈ આવો.
હાલો તાર, હેડો.